Gujarati Live 21 news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાના અમલાઇ ગામે સેવા સેતુ કેમ્પ યોજાયો. ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી સરકારશ્રીની વિવિધ યોજનાઓનો લાભ પહોંચાડવા એ જ સેવા સેતુનો હેતુ. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે સેવા સેતુ કાર્યક્રમ સબળ માધ્યમ છે. ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડવાના હેતુને સાર્થક કરવા જિલ્લા વહીવટી તંત્ર આજે આપણા દ્વારે આવ્યું છે. આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન લોકોને વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર જ વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમ કે ૧. આવક જાતિના દાખલા, ૨. રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો તથા EKYCની કામગીરી, આધાર કાર્ડને લગતી તમામ કામગીરી. ૩. PMJ માંગ અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસ વિભાગની યોજનાઓ, બસ કન્સેશન પાસ. ૪. ગંગા સ્વરૂપા આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ, વય વંદના, સંકટ મોચન સહાય યોજના. ૫. નવીન વારસાઈ અરજીઓ તથા વિના મૂલ્યે 7/12, 8અની નકલ, જન્મ મરણ પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા, ઘરેલું નવા વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ. ૬. PM Samman Nidhi લાભાર્થીનું EKYC. આ ઉપરાંત સેવા સેતુ કાર્યક્રમમાં આરોગ્ય કેમ્પ અને પશુ સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમણભાઈ પગી, અમલાઈ.
મારું નામ કોટલ પાયલબેન જગદીશભાઈ છે. મારા ગામનું નામ ઝાલોદર છે. આજે અમલાઈ ગામમાં સેવા સેતુ કાર્યક્રમની અંદર મારા રાશન કાર્ડની અંદર નામ બદલાવાનું હોવાથી નામ તાત્કાલિક બદલાઈ ગયું છે. તેથી હું સરકારશ્રીને આભાર વિધિ કરું છું. ધન્યવાદ.